પણ ભાઈ જોતા ચાલુ કરો તો.
ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવં યાનાંતાન્યજાચાર્યં પ્રણમામિ મુહુર્મુહુ. યદનુગ્રહતો જંતુ સર્વદુઃખાતિગો ભવેત્ તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રીગુરુવે નમઃ. નમામિ હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિશાયિनं લક્ષ્મીસહસ્રલીલાભિઃસેવ્યમાनं કલાનિધિં ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભિર્વિરાજતે પંચધારદેવી. જેવી રીતના ચતુશ્લોકી શ્રી આચાર્ય ચરણનું લખેલું છે, સર્વદા સર્વભાવે ભજનીય વ્રજેશ, એવી જ રીતના શ્રી ગુસાઈજીનું લખેલું પણ એક ચતુશ્લોકી છે. અને એનો પહેલો શ્લોક છે, સદા સર્વાત્મ ભાવેન ભજનીય વ્રજેશ્વર અતએવ અસ્તિ નૈશ્ચિત્યમ એહિકે પારલૌકિક. એમાં એમ આજ્ઞા કરે છે કે સર્વાત્મ ભાવથી જે ભગવાન છે, વ્રજના ઈશ્વર છે, એમનું ભજન જે કરે, કરવું જોઈએ, મતલબ પુષ્ટિ માર્ગીય, જેથી કરીને ઐહિક ને પારલૌકિક કઈ ચિંતા એને ન રહે એમ. ઐહિક ચિંતા એટલે અહીંયા કોઈ જે લૌકિક વિષયોના સંબંધમાં વાત નથી, પરંતુ ઐહિક ચિંતા એટલે આ લોકમાં આપણા ધર્મનો નિર્વાહ, આ લોકમાં આપણો સાધનનો નિર્વાહ, એ બધું એમાં આવી જાય. અને પારલૌકિક ચિંતા એટલે કોઈને ગતિની ચિંતા હોય, કોઈને એમ થાય કે મૃત્યુ પછી શું, એવા સંદર્ભની જે ચિંતા હોય એ પણ એમાં આવી જાય. જ્યાં સુધી જે ધર્મ હોય એમાં એ બે વસ્તુ ના સિદ્ધ થાય કે એ સાધનની સિદ્ધિ અને અલૌકિક ફલની પ્રાપ્તિ એ દેહ છૂટ્યા પછી એમ, ત્યાં સુધી એની પૂર્ણતા થતી નથી. એટલે કીધું કે સર્વદા સર્વાત્મ ભાવે ને ભજનીય વ્રજેશ. સર્વાત્મ ભાવથી જ્યારે આપણે ભજન કરીએ છીએ ત્યારે એવી પ્રકારની નિશ્ચિંતતા આપણી અંદર કેળવાય છે. હવે એવી જ જાતનું એક વચન આપણને બીજે જોવા મળે છે, અને એ વચન છે કે જ્યારે શ્રી આચાર્ય ચરણ શ્રી ગુસાઈજીને અને ગોપીનાથજીને યદા બહિર્મુખાયું એમ ભવિષ્યત કથંચન આજ્ઞા કરે છે, તદા કાલ પ્રવાહસ્થો દેહ ચિત્તાદયો પુત સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માનિતિ મતિર્મમ. આ જે પેલો વચન છે એ ભય સ્થાન બતાવે છે કે આ જે લોક છે તેમાં આપણે કૃષ્ણાશ્રયમાં ત્રણ ત્રણ વસ્તુ છે એ ભય સ્થાન બતાવે છે કે સર્વ માર્ગે નષ્ટેષુ કલૌ ચ ખલ ધર્મિણી પાષંડ પ્રચુર લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. ત્રણ વસ્તુ એમાં ભય સ્થાન બતાવે છે. બધું પૂરું થઈ ગયું છે એમ. આ લોકમાં જે કંઈ પણ છે એમાં બધા એમાં કંઈ ને કંઈ દોષ છે, એટલે એ ગણિતમાં આપણને કંઈ સિદ્ધ કરે નહીં. એવી રીતના અહીંયા કીધું કે યદા બહિર્મુખ આવી એમ, કે જો બહિર્મુખ થઈ જાય ભવિષ્યમાં તો કાલનો જે પ્રવાહ છે એ તો એનું કામ કરવાનો જ છે એમ. એટલે સર્વથા ભક્ષયિષ્યંતી કે ભક્ષણ એનું કરી જાય જીવનું એમ. પછી એમાં કીધું ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વશ્ચૈહિકશ્ચ પરલોકશ્ચ તેનાયમ સર્વભાવેન સર્વથા. હવે અહીંયા સર્વભાવ જે શબ્દ વાપરવામાં આવ્યો એના બે બે અર્થ લાગુ પડે. સર્વભાવ એટલે કે જે સર્વદા સર્વભાવે એને કીધું ચતુશ્લોકીમાં, એ પણ લાગુ પડે કે ભાઈ આપણા પિતા પણ ભગવાન છે, આપણા પતિ પણ ભગવાન છે, આપણા પુત્ર પણ ભગવાન છે, આપણા ભાઈ પણ ભગવાન છે.
બેન સુભદ્રા રાખી બાંધે બલદારુ શ્રી ગોપાલ, ભાઈનો ભાવ છે. એટલે જે કંઈ પણ આપણા બધા સંબંધો છે એ બધા આપણા ભગવાન થઈ શકે છે, બધા સંબંધો. એટલે એ સર્વભાવનો એક મતલબ તો એ થયો, એટલે કીધું કે સર્વભાવ એનો. અને બીજો મતલબ એ થાય કે સર્વાત્મ ભાવથી. સર્વાત્મ ભાવથી એટલે કે પોતાના અંતરાત્મા રૂપ ભગવાનને માનવા, કે મારી આત્મા છે, મારી અંદર જે અંતર્યામી સ્વરૂપે બિરાજે છે એ જ આ ભગવાન છે, એ જ આ ઈશ્વર છે. અને સર્વાત્મ ભાવનું બીજું લક્ષણ એ કે એ મારા છે એમ, આપણે એના છે ને એ અમારા છે, એ ટાઈપનો જે પરસ્પર સંબંધનો જે ભાવ હોય એને સર્વાત્મ ભાવ કહેવાય. જ્યાં સુધી આપણને સર્વાત્મ ભાવ સિદ્ધ થતો નથી ત્યાં સુધી આ જે બે અંગ બતાવ્યા એમાં કંઈક ને કંઈક ખામી રહે છે. કાં તો આપણું સાધન સિદ્ધ ના થાય અને કાં તો આપણું જો દેહ છૂટી જાય તો દેહ છૂટી ગયા પછી જે પ્રકારની ગતિની આપણને અપેક્ષા હોય એવી ગતિ આપણી ન થાય. એટલે એમ કે જેમ કે સીધી વાત છે કે પુષ્ટિમાર્ગીય જીવ હોય તો પુષ્ટિમાર્ગીય જીવને એવી અપેક્ષા હોય કે લીલામાં એની પ્રાપ્તિ થાય, તો બની શકે કે એનું સાધન સિદ્ધ ના થયું હોય, પૂર્ણ ના થયું હોય તો લીલામાં એની પ્રાપ્તિ ના થાય. પણ લીલામાં પ્રાપ્તિ ન થાય એનો મતલબ એમ નથી કે એની ખરાબ ગતિ થાય. એની કેમ કે લૌકિક ગતિ નથી કરતા એમ નવરત્નમાં આજ્ઞા કરી, એટલે લૌકિક ગતિ ન થાય તો પછી એનું શું થાય? જેમ અર્જુન ભગવાનને પૂછે છે કે કચિનો ભય વિભ્રષ્ટ છિન્ના ભ્રમેવ સર્વથા, કે બધેથી એનો નષ્ટ થાય, જે સાધન કરતો હોય, યોગ કરતો હોય એ એનો ભ્રષ્ટ થઈ જાય અને એ ભ્રષ્ટ થયેલો જે જીવ છે એનું પછી એને કોઈ ફલ પ્રાપ્ત ના થાય, એનો નાશ થાય. જેમ ઓલા વાદળ આકાશમાં હોય અને બહુ જોરથી હવા આવે તો એ વાદળના નાના નાના ટુકડા થઈ જાય, એવી રીતના એ નષ્ટ થઈ જાય એમ. તો ભગવાન એને સાંત્વના આપે છે. ભગવાન એમ કહે છે કે નહીં કલ્યાણકૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ, જે કલ્યાણકારી કાર્ય હોય એ કરવાવાળો માણસ હોય એની ક્યારેય દુર્ગતિ થતી નથી. એવા જ કેટલા બધા વિશ્વાસને ઉત્પન્ન કરનારા વચનો ભાગવતમાં અને ઘણે ઠેકાણે આપણને જોવા મળે છે. જેમ કે માર્ગો એમ સર્વ માર્ગાણામ ઉત્તમ ઉત્તમ પરિકીર્તિત યસ્મિન પાત ભયમ નાસ્તિ ન પતે સ્ખલે દેહ. આ માર્ગ છે એ સૌથી ઉત્તમ છે જેમાં પાતનો ભય નથી. પાતનો ભય નથી એટલે આમાં કોઈ પડતું નથી, આમાં કોઈનું પતન થતું નથી, એમ નાશ થતો નથી.
એટલે એવી રીતના જે વચનો છે એનો ઉદ્દેશ્ય છે કે વિશ્વાસ એનો જળવાઈ રહે. બાકી એનો ઉદ્દેશ્ય એ નથી કે કોઈક ગમે એટલું ટૂંકમાં એનો ગેરલાભ લે એમ, તો માર્ગમાં કોઈ પાતનો ભય નથી તો હવે ગમે એ કરો, મન થાય એ કરો, એવો ઉદ્દેશ્ય એનો નથી. એનો ઉદ્દેશ્ય એ છે કે તમે તમારા તરફથી જે કંઈ પણ કરી શકતા હતા એ તમે કરી દીધું, છતાંય તમને ચિંતા થાય છે, છતાંય તમને ભય થાય છે, છતાંય તમને એમ થાય કે શું થાય એમ. કેમ કે જીવ સ્વભાવ તો દુષ્ટ, કીધું કે જીવ છે એ સ્વભાવથી દુષ્ટ છે, એટલે અનેક દોષનું સ્મરણ, પોતાના દોષનું સ્મરણ જીવને થવાનું છે. તો એ દોષનું સ્મરણ થવાના કારણે એને અવિશ્વાસ થાય કે આ દોષના કારણે કાંઈ થવાનું નથી, એ ન થાય એના માટે આ વાત છે કે ભગવાન એમાં રક્ષા કરશે એમ. જેમ ષોડશ ગ્રંથમાં પણ કીધું કે હરિસ્તુ સર્વતો રક્ષામ કરિષ્યતિ ને સંશય, ભગવાન છે એ સર્વ પ્રકારે રક્ષા એની કરે છે. એટલે એ અર્થમાં આ વાત છે કે જે કીધું ભાવસ્તત્રાપ્યસ્મદીય સર્વસ્વસ્ય એકસ્ય પરલોકસ્ય તેના એમ સર્વભાવેન સર્વથા. જે ભાવ છે, ભાવ કયો તો કે આગળ જે સર્વભાવ કીધો એ જ ભાવ, કે જેમાં બધા સંબંધો આવી ગયા, જેમાં તમારી અંતરાત્મા પણ આવી ગઈ, જેમાં તમારો મમત્વ પણ આવી ગયું. મમત્વ આવી ગયું એટલે કે ભગવાન મારા છે એમાં મમતા આવી, હું ભગવાનનો છું એમાં અહમતા આવી. આપણે જે નિવેદન મંત્રમાં આપણે કહીએ છીએ કે દાસ છું હું, તમારો છું, એ આપણી અહમતાનું સમર્પણ છે, એ મમતાનું સમર્પણ નથી. મમતાનું સમર્પણ એ છે કે આપણે એમ કહીએ કે મારું જે કંઈ પણ છે, હું જે કંઈ પણ મારું માનું છું એ પણ હવે આપનું માનું છું એમ, એ મમતાનું સમર્પણ છે. અને બીજું મમતાનું સમર્પણ એ છે કે જે ગાયત્રી ભાષ્યમાં આચાર્ય આજ્ઞા કરે છે કે પરસ્પર વર્ણ મુક્તમ, ભગવાનનું અને જીવનું પરસ્પર વરણ છે કે જીવ છે એ ભગવાનનું વરણ કરે છે કે તમે મારા પતિ છો, તમે મારા ધણી છો. એવી રીતના ભગવાન પણ પાછા વરણ કરવા જોઈએ ને એમ, એ પણ પાછા સ્વીકાર કરવા જોઈએ કે તું મારો છે કે મારી છે કે જે કંઈ પણ. એટલે એ જે પરસ્પર વરણ છે એનાથી મમત્વનું થાય છે સમર્પણ એમ. એટલે ભાવસ્તત્રાપ્યસ્મદીય કીધું, એ ભાવ છે એ જ સર્વભાવ છે, એ જ સર્વાત્મ ભાવ છે. અને એ સર્વાત્મ ભાવ હકીકતમાં એને વ્યાખ્યાન્વિત આપણા ગ્રંથોમાં ઘણા ઠેકાણે ઘણી રીતના કરવામાં આવ્યો છે. જેમ કે હરિરાય ચરણ કીધું, સૌથી સહેલામાં સહેલી વ્યાખ્યા કોઈ કરી હોય તો શ્રી હરિરાય ચરણે કરી. બાકી તો બધી વ્યાખ્યા બહુ અઘરી છે, સમજવી અઘરી છે, પણ હરિરાય ચરણ સહેલી વ્યાખ્યામાં આજ્ઞા આપતી કરે છે કે એને ભાવે ને ભગવતી આત્મભાવો જાય છે. એ વ્યાખ્યા મેં અહીંયા બે ત્રણ વાર લગભગ કહી દીધી છે કે જે ભાવથી ભગવાનમાં આત્મભાવ થાય, યસ્મિન ભાવત સ્વદેહાદિ સકલમ સ્યાત તદર્થકમ, કે જે ભાવથી પોતાનું જે કંઈ પણ છે એ એનું છે એવું ભાવ આપણને થાય, એને સર્વાત્મ ભાવ કહેવાય. એ એનું બીજ મૂળ લક્ષણ છે. પછી એનું જે વિકસિત થાય ને એમાંથી જે કંઈ પણ પ્રગટ થાય એનું લક્ષણ તો કોઈ પાર પામી શકે એવું નથી એમ. એમાંથી એટલું પ્રગટ થઈ શકે એમ કે જે આપણે ચોરાસી વસુવાન વૈષ્ણવની વાર્તાઓમાં અને ભગવદીઓના ચરિત્રોમાં આપણે જોઈએ છીએ, એના જે ભાવોના આપણે અવગાહન કરીએ તો આપણને એવો વિચાર થાય કે કેવી કેવી લીલા ભગવાન એની હારે કરી એમ. એ હકીકતમાં સર્વાત્મક ભાવનું જ વિસ્તાર છે એમ. એ જે કંઈ પણ ભગવદીઓમાં છે એ સર્વાત્મક ભાવ આગળ વધી ગયો એટલો કે એમાં એ વસ્તુ પ્રગટ થઈ એમ. બીજમાં તો સર્વાત્મક ભાવ જ છે. હવે એ જે સર્વાત્મક ભાવ છે એ કંઈ બધાયમાં પ્રગટ થાય નહીં. કેમ કે ઘણા લોકોને એવું મનમાં વિચાર થાય કે ભાઈ આ સર્વાત્મક ભાવ જ સૌથી ઉપર કહેવામાં આવ્યો, એ સર્વાત્મક ભાવ જ ફલાત્મક કહેવામાં આવ્યો, તો સર્વાત્મક ભાવ વગરનું કરેલું તો બધું નકામું થઈ ગયું. પણ નકામું નથી થતું, પરંપરાથી સાધનાત્મક થાય છે. જેમ કોક એમ પૂછે, કોઈ સીએ થઈ ગયો હોય કે કોઈ મોટો કોઈ પોસ્ટમાં આઈએએસ થઈ ગયો અધિકારી, એને કોઈક પૂછે કે તમે આ બાલ મંદિરનું ને એકથી હાથમાં ભણ્યા એ તો બધું નકામું ગયું ને? એ નકામું નથી ગયું, કેમ કે એકથી હાથનું ભણ્યો હોય ત્યાં તો આઠમામાં પૂગ્યો હોય, એટલે એ નકામું નથી જતું. જે કંઈ પણ સાધનાત્મક રીતના પણ કરવામાં આવે છે એ જ આપણને આગળ જતા સર્વાત્મક ભાવમાં લેવા લઈ જાય છે, પહોંચાડે છે એમ. એટલે શું કહેતો તો હું ભૂલી ગયો. હા, એટલે એને ભાવે ને ભગવતી આત્મભાવ જાય તો એ જે છે એમાં સર્વાત્મ ભાવ જે બતાવવામાં આવ્યો એ બધામાં ના હોય. બધા એની સાધન દશામાં બધા લોકોની અંદર એ ભાવ તરત પ્રગટ થઈ જાય એવું જરૂરી નથી. પરંતુ એનો મતલબ હિંમત હારી જવાનો નથી. એનો મતલબ એ છે કે ધીરે ધીરે આપણે અહીંયા પહોંચશું, હમણાં નહીં તો પછી. એટલે સાધનાત્મક દ્રષ્ટિએ કે જેમાં મર્યાદા અને પ્રવાહ મિશ્રિત છે એમાં કદાચ એ પુષ્ટિ સર્વાત્મક ભાવ આપણી અંદર વિકસિત ના થાય, પરંતુ સાધન કરતા કરતા એ ભાવનો બોધ તો આપણને થાય જ. જો આપણે પુષ્ટિ જીવના અધિકારી હોઈએ, જો આપણી અંદર બીજ ભાવ હોય તો થાય, બીજ ભાવ ના હોય તો ના થાય.
બીજ ભાવ આપણી અંદર છે કે નહીં એની પરીક્ષા શું? તો એની પરીક્ષા એ કે ગ્રહ સ્થિત્વ સ્વધર્મતા, કે ઘરમાં રહી અને સ્વધર્મ સમજીને આપણે ભગવત સેવા કરતા રહીએ અને આપણને પોતાને એમ લાગે કે બીજ ભાવ છે તો છે, નહીં તો આપણને એમ થાય કે નથી તો નથી. એટલે આપણે કરતા રહીએ, આપણી કન્સિસ્ટન્સી છે કે એક ધારું આપણે આપણો પ્રયાસ ચાલુ રાખીએ અને પછી આપણને એ બીજ ભાવનો અંદર અનુભવ થાય તો આપણી અંદર એ બીજ ભાવ છે, નહીં તો આપણી અંદર એ બીજ ભાવ નથી. અને કદાચ એ બીજ ભાવ નથી તો પણ ચિંતા કરવાની જરૂર નથી. એનું કારણ છે કે પુષ્ટિ બીજ ભાવ કદાચ નથી તો મર્યાદા હશે, તો મર્યાદા હશે તો એ કરવાનું તો આ જ છે. વાત એ છે કે જે ભગવત સેવા છે કે ભગવત ભજન છે, તમે વિચાર કરો, અગિયારમા સ્કંદમાં ભગવાને ઉદ્ધવજીને કેટલો બધો ઉપદેશ આપ્યો, કેટલો બધો ઉપદેશ આપ્યો. આપણે આપણી દ્રષ્ટિએ આપણે એને બધું મર્યાદા ગણીએ કે બધું મર્યાદા છે એમ, બધું મર્યાદા છે, પણ ઉપદેશ તો એ જ છે. એમાંય જોવાની ખૂબી એ છે, આપણે એને મર્યાદા ગણીએ છીએ, પણ એમાંય ઉદ્ધવજીને ભગવાને કીધું શું? આત્મનિવેદનની જ આજ્ઞા કરી. ઉદ્ધવજીને પણ એ જ આજ્ઞા કરી કે તારે આત્મનિવેદન કરવાનું છે. જે ગ્રહ, ઘર, પુત્ર આદિ જે કંઈ પણ છે એ બધું મારું સમજીને મને નિવેદિત કર તો તારો ઉદ્ધાર થાય, તો તારું કલ્યાણ થાય. એટલે કરવાનું જે સાધન છે એ તો સેમ જ છે. તમે મર્યાદા હોય કે પુષ્ટિ હોય કે ગમે હોય, જો પુષ્ટિ આપણી અંદર હશે તો પ્રગટ થશે, નહીં તો જે કંઈ પણ આપણને મળી શકતું હશે એ પ્રગટ થશે. એટલે ઓલું કે ને, ના મામા કરતા કાણો મામો હારો. કાંઈ કાંઈ કંઈ ન મળે, કંઈ પણ પ્રાપ્ત કલ્યાણ ન થાય, કોઈ પણ રીતના આપણનો ઉદ્ધાર ન થતો હોય, એના કરતા કંઈક સારું થશે, કંઈક આપણું કલ્યાણ થશે. કેમ કે ઉદ્ધરણનો મતલબ શું કે જે આ કળણ કળણ જેને કહેવાય, એટલે દલદલ હોય ને, એવો કલીનો સ્વભાવ છે કલીમલનો, એ દલદલ જેવું છે કે એમાં માણસ ધીમે ધીમે ફસાતો જ જાય અને એમાંથી નીકળી ના આવે. એ જે કળણ છે એ કળણમાંથી નીકળવાનો ઉપાય એકમાત્ર ભગવાન છે, બીજો કોઈ ઉપાય નથી. જેટલા પણ સાધનો શાસ્ત્રમાં બતાવેલા છે, જે કંઈ પણ છે, એ બધા અમુક લેવલ સુધી જઈને પછી પૂરા થઈ જાય છે. અમુક સ્થાન સુધી તમને લઈ જઈ શકે, પછી સાધનનો એન્ડ આવી જાય, પછી એનાથી આગળ ના જઈ શકે. એનાથી આગળ ના જઈ શકે એટલે શું થાય કે પછી એ જે દોષ છેલ્લા બાકી રહ્યા હોય ને એ નિવૃત્ત કરવા માટે એને ભગવાનનો આશ્રય કરવો પડે, બીજો કોઈ ઉપાય નથી. એ જો ભગવદ આશ્રય ના કરે તો એનો જે યોગ બલ છે કે યોગ જે છે એ એનું સિદ્ધ થાય નહીં, ફલિત થાય નહીં, શરણાગતિ એની સિદ્ધ થાય નહીં.
એટલે શ્રી આચાર્ય ચરણ નિબંધમાં આજ્ઞા કરે છે કે નિર્ગુણા મુક્તિ અસ્માદ્ધિ સગુણા સાન્ય સેવયા. અન્ય કોઈની પણ સેવા કરવાથી, અન્ય કોઈનું પણ ભજન કરવાથી ઉત્પન્ન થતી, સિદ્ધ થતી જે મુક્તિ છે એ સગુણ છે, એ નિર્ગુણ મુક્તિ નથી, સગુણ મુક્તિ છે. કેમ કે જેની જેનું તમે ભજન કરો છો એ જ જ્યારે સગુણ છે ત્યારે એનાથી ઉત્પન્ન થયેલી મુક્તિ નિર્ગુણ કેમ હોય? જે સ્વરૂપ છે એની વ્યાખ્યા કરવાવાળા જે બીજા સંપ્રદાયના આચાર્યો છે કે બીજા ધર્મના લોકો છે, એણે એની જે વ્યાખ્યા કરી છે એ વ્યાખ્યા જ એવી કરી છે કે એનાથી ખબર પડે છે કે એ સગુણ છે. વ્યાખ્યા જ સગુણ છે એનો મતલબ એ છે કે જે ભજનીય સ્વરૂપ છે જેને પ્રાપ્ત કરવાનું છે એ સગુણ છે. હવે સગુણ છે તો એનું કોઈ ભજન કરે એ નિર્ગુણ કેમ થાય? સગુણ જ થઈ શકે. એટલે મુક્તિ પણ સગુણ થાય. કદાચ કોઈની મુક્તિ પણ થાય, કેમ કે એમાં આમ લખ્યું હોય પાછું ફલ મુક્તિ બતાવ્યું હોય કે હવે મુક્તિ અને ફલ મળે એમ, તો પછી એમાં એવું છે કે નારાયણ જેમ છે તો નારાયણનું જે સ્વરૂપ છે એ સત્વગુણ વિશિષ્ટ છે, સત્વગુણથી વિશિષ્ટ સ્વરૂપ છે. તો કેટલા બધા ધર્મો એવા છે કે જેમાં નારાયણમાં મુક્તિ બતાવી છે. નારાયણમાં મુક્તિ બતાવી એટલે સત્વગુણ વિશિષ્ટ ભગવાનનું જે સ્વરૂપ છે એમાં એની મુક્તિ થઈ ગઈ. તો એ મુક્તિ નિર્ગુણ કહેવાય કે ના કહેવાય? ના કહેવાય. એનું કારણ છે કે નારાયણ પોતે જ સત્વગુણ વિશિષ્ટ છે, એટલે એમાં જેની મુક્તિ થઈ એ પણ સત્વગુણ વિશિષ્ટ જ રહે, એ નિર્ગુણ ના થાય. એટલે નિર્ગુણ ના થાય એટલે આપશ્રી એમ આજ્ઞા કરે છે કે નિર્ગુણા મુક્તિ અસ્માધી, અમારા દ્વારા જે બતાવવામાં આવેલો રસ્તો છે એવું કોઈ કોન્ફિડન્સથી કહી શકે એમ પણ નથી દુનિયામાં. આચાર્ય ચરણ કહે છે તમારા દ્વારા બતાવવામાં આવેલો જે રસ્તો છે એનાથી નિર્ગુણ મુક્તિ થઈ શકે. બીજા કોઈ પણ ઉપાય તમે શાસ્ત્ર આખા જોઈ લ્યો કે તમે દુનિયાના બધા સાધનો જોઈ લ્યો, ગમે આ ફરી આવો, ગમે એ કરી લ્યો, ગમે એ જાણી લ્યો, બધાયમાં જે મુક્તિ છે એ સગુણ જ થવાની. એનું કારણ છે કે નિર્ગુણનો કોન્સેપ્ટ જ નથી. સમસ્યા એ છે કે નિર્ગુણનો જે દ્રષ્ટિકોણ કે નિર્ગુણનો જે કોન્સેપ્ટ હોવો જોઈએ એ જે આપણી પાસે છે કે જે આપણે વિચારીએ છીએ એવો કોન્સેપ્ટ બીજે ક્યાંય છે જ નહીં. બીજે ક્યાંય કોઈ આચાર્યોએ કે કોઈ ધર્મગુરુએ કે કોઈ વ્યક્તિ એનો એવો વિચાર જ નથી કર્યો એમ કે ભગવાનનું સ્વરૂપ આવું નિર્ગુણ પણ હોઈ શકે, એવો વિચાર જ નથી કર્યો. તો તમે તમને એમ થાય કે તો પછી જે લોકો માયાવાદી છે એ પણ નિર્ગુણ બ્રહ્મ કહે છે, એ નિર્ગુણ પાછું નોખું છે. માયાવાદી લોકો છે એ નિર્ગુણ બ્રહ્મનું ભજન કરે છે. બીજા પણ ઘણા ધર્મ છે એ ભગવાનના કોઈ આકારનો સ્વીકાર નથી કરતા, જેમ ઇસ્લામ છે કે ક્રિશ્ચિયાનિટી છે, ખ્રિસ્તી ધર્મ છે, એ બધા એમ કહે છે કે ભગવાનનો કોઈ આકાર નથી. એ બધા પણ એને નિર્ગુણ નિરાકાર સમજે છે, પણ એ ખાલી એને ફિઝિકલ ભૌતિક અર્થમાં જ એને નિર્ગુણ નિરાકાર સમજે છે. બહુ જેને કહેવાય પાયાનો ફરક છે આપણી દ્રષ્ટિમાં અને એની દ્રષ્ટિમાં. કેમ કે એ ભૌતિક અર્થમાં એને નિર્ગુણ કે નિરાકાર સમજવામાં આવે છે, પણ એનું જે ગૂઢ તાત્વિક અર્થ છે એમાં એ નિર્ગુણ નથી સમજતા. એને એને નિર્ગુણ સમજવામાં નથી આવતા તાત્વિક અર્થમાં એમ, કેમ કે એ કોન્સેપ્ટ જ નથી, એ વસ્તુને એ સમજતા જ નથી. ખાલી ભૌતિક અર્થમાં એને નિર્ગુણ નિરાકાર સમજવામાં આવે છે અને આપણું એનાથી બિલકુલ ઊંધું છે. આપણે એને ભૌતિક અર્થમાં નિર્ગુણ નિરાકાર નથી સમજતા. આપણે એમ કહીએ છીએ સગુણ સ્નેહી સામળા વાલો હરનિશ દર્શન આપો જી. એટલે ભૌતિક અર્થમાં તો આપણે એને સગુણનો પણ સ્વીકાર કરીએ છીએ, આપણને વાંધો નથી સગુણ હોય તો પણ ભૌતિક અર્થમાં, પણ આપણે એને તાત્વિક અર્થમાં એને નિર્ગુણ સમજીએ છીએ કે મૂળમાં એ નિર્ગુણ છે ને ઓલા એનાથી ઊંધું છે, એ મૂળમાં એને નિર્ગુણ નથી સમજતા, ભૌતિક અર્થમાં એને નિર્ગુણ સમજે છે. એટલે દ્રષ્ટિમાં મોટો ફરક છે. એ કારણથી એનું નિર્ગુણ ને આપણું નિર્ગુણ બિલકુલ એક નથી એમ કહેવાનો મતલબ એ છે. તો કોક એમ સમજે કે આ માયાવાદમાં જે નિર્ગુણ બતાવ્યું એ ને આ બધું એક છે, અથવા કોઈ બીજા ધર્મમાં નિર્ગુણ કહેતા હોય એ ને આ બધું એક છે, એવું નથી. કેમ કે વ્યાખ્યામાં ફરક છે, સ્વરૂપમાં ફરક છે, અને સ્વરૂપમાં ફરક છે એટલે બધામાં ફરક છે. તમે કોઈ લક્ષ્ય નક્કી કરો, એ લક્ષ્ય ઉપર તો આખું સાધન ડિપેન્ડ કરે, એ લક્ષ્ય ઉપર તો બધું આધારિત છે. તમે એક લક્ષ્ય નક્કી કર્યું, એ લક્ષ્ય તમે એ નક્કી કર્યું કે આચાર્ય ચરણ જેને પૂર્ણ પુરુષોત્તમ કહે છે એ મારા માટે લક્ષ્ય છે, એટલે તમે એ લક્ષ્ય નિર્ધારિત કર્યું તો તમારું સાધન, તમારું જે કંઈ પણ હશે એ એના અનુકૂળ હશે, એના માટે હશે એમ. અને જ્યારે તમે લક્ષ્ય કોઈ બીજા કોઈ નું નક્કી કરેલું લક્ષ્ય તમે નક્કી કર્યું તો તમારું સાધન પણ એના અનુકૂળ હશે, એમાં પણ એ નિર્ગુણતા નહીં આવે, એમાં પણ એ સગુણતા, આંતરિક સગુણતા હશે એમ. ભૌતિક રીતના કદાચ નિર્ગુણ હોય પણ આંતરિક જે સગુણતા છે એ એમાં ક્યાંક ને ક્યાંક હશે. હવે એનું તમને ઉદાહરણ દઉં કે આંતરિક રીતના સગુણતા કેમ છે. તો બધા સંપ્રદાયમાં કોઈને કોઈ સાધન પ્રણાલી બતાવેલી હોય અને એ જે સાધન પ્રણાલી બતાવેલી હોય એમાં નિષ્ઠા રાખવાનો આગ્રહ પણ બતાવેલો હોય, આપણામાં પણ બતાવેલો છે. પણ આપણામાં બધો બધો સાધન બતાવીને છેલ્લે એમ કહેવામાં આવ્યું નિસાધન ફલાત્મા એ પ્રાદુર્ભૂતોસ્તિ ગોકુલે. જોવાની ખૂબી આટલું બધું સાધન બતાવવામાં આખા શાસ્ત્ર ભરાયેલા સાધનના છે, છતાંય આપણો ધર્મ એમ કહે છે કે નિસાધન ફલાત્મા એ પ્રાદુર્ભૂતોસ્તિ ગોકુલે. ભગવાન છે એ નિસાધન ફલાત્મા છે એમ. બીજે ક્યાંય કહેવામાં આવેલ નથી, બીજે ક્યાંય એમ કહેવામાં આવેલ નથી કે નિસાધનતાથી ભગવાન પ્રાપ્ત થાય. બીજે એમ કહેવામાં આવ્યું છે કે આ તો કરવું જ પડે તમારે એમ. તો એ જે સાધનમાં નિષ્ઠા છે, એ જે સાધનની મહત્તા છે એ જ એને સગુણ બનાવે છે, એ જ એની સગુણતા છે કે આમ કર્યા વગર ભગવાન મળે નહીં, એવો આગ્રહ બધાયમાં છે. એવો એકેય ધર્મ દુનિયાનો ક્યાંય છે નહીં કે જે એમ કહેતો હોય કે ભગવાન કાંઈ પણ કર્યા વગરે મળી શકે, એવો કોઈ ધર્મ જ નથી દુનિયામાં ક્યાંય. કે ગોપીજનો માટે આ ભાગવતમાં કીધું કે દીવા નિશી શયાનમ દીવા શ્રમેણ, આખા દિવસનો કામ કરવાના શ્રમના કારણે રાતના સૂઈ જવાવાળા એવા જ ગોપીજનો છે કે જેણે કોઈ સાધન ના કર્યું, કોઈ ધર્મ ના કર્યો, કોઈ યોગ ના કર્યું, કોઈ ભજન ના કર્યું, એને ભગવાન એમને મળી ગયા. એવું કહેવાવાળું જે ભાગવત શ્રીમદ ભાગવત છે એ નિર્ગુણ માર્ગનું જ પ્રશસ્ત, એને જ પ્રશસ્ત કરે છે નિર્ગુણ માર્ગને જ. કહેવાનું તાત્પર્ય એ છે કે એ વિચાર પણ નથી ક્યાંય, એ કોન્સેપ્ટ પણ ક્યાંય નથી, એ દ્રષ્ટિ પણ ક્યાંય નથી, તો પછી સ્વરૂપ ક્યાંથી હોય? એટલે એ સ્વરૂપ નથી, એ કોન્સેપ્ટ નથી, એના કારણે જે કાંઈ પણ સ્વરૂપની કલ પરિકલ્પના કે પૂર્ણ પુરુષોત્તમ તરીકે કે ઈશ્વર તરીકે, પરબ્રહ્મ તરીકે જેની પણ પરિકલ્પના બીજા લોકોએ કરી, એ પરિકલ્પના હંમેશા સગુણ જ થઈ, એમાં નિર્ગુણતા ક્યારેય આવી જ નહીં. અને નિર્ગુણતા ક્યારેય ના આવી એટલે એનું ભજન કરવાવાળો હંમેશા સગુણ જ થવાનું. એટલે કેવલ ને કેવલ પુષ્ટિ માર્ગ કે કેવલ ને કેવલ આ ભજનનો જે માર્ગ છે પુષ્ટિનો, એના દ્વારા કોઈ નિર્ગુણતાને પ્રાપ્ત કરી શકે, બીજી કોઈ રીતના ના કરી શકે. એટલે જ અર્જુનને પણ ભગવાન આજ્ઞા કરી કે ત્રૈગુણ્ય વિષય વેદા નિસ્ત્રૈગુણ્ય ભવાર્જુન. આ વેદનો વિષય છે એ તો ત્રિગુણાત્મક છે, આપણામાં પણ એ સગુણતા છે, હિન્દુ ધર્મમાં પણ, કેમ કે વેદનો વિષય છે એ સગુણ છે, એટલે કીધું કે ત્રૈગુણ્ય વિષય આવે છે નિસ્ત્રૈગુણ્ય ભવાર્જુન. પણ આપણામાં આ પણ છે, બીજા નથી. એટલે એના કારણે જે કંઈ પણ છે એ બધાથી સર્વશ્રેષ્ઠ વસ્તુ આપણા પાસે છે, એનો આપણે ગૌરવ હોવું જોઈએ, એનો આપણે ગર્વ હોવું જોઈએ, અને આપણે આપણાથી બને એટલો પ્રયાસ આપણે એ કરવો જોઈએ. યથાશક્ય આપણે જે કંઈ પણ બતાવ્યું છે એ કરવાનો પ્રયાસ કરીએ. એમાં કોઈ વિરોધાભાસ નથી કે ભાઈ સાધન કરશું તો તમે નિસાધન કયો છો, સાધનથી ભગવાન કેમ મળે? સાધન છે એ આપણે ત્યાં ભગવાનને મેળવવા માટે નથી. પુષ્ટિ માર્ગમાં કે ભજનના માર્ગમાં, ભક્તિના માર્ગમાં જે કંઈ પણ સાધન છે એ ભગવાનને મેળવવા માટે નથી સ્વતંત્ર ભક્તિમાં, પરંતુ ભગવાનને મેળવવામાં આવતા જે પ્રતિબંધો છે એને રોકવા માટે છે.
બસ એટલા માટે જ સાધન છે કે જે કંઈ પણ ડખો ઊભો થઈ શકે એ ના થાય એના માટે આપણે સાધન કરીએ છીએ. બાકી જે કંઈ ભગવત પ્રાપ્તિ કે જે કંઈ છે એ તો ભગવત કૃપાથી જ થાય છે, બીજી કોઈ રીતના થતું નથી. એ ભગવત કૃપાનો આશ્રય, એનું નામ પુષ્ટિ. એ પુષ્ટિનો આશ્રય આપણે કરી અને આપણે પ્રયાસ આપણો કરતા રહીએ તો આપણું એમાં વરણ થાય, તો આપણું એમાં કૃપા થાય. એવી જ સદભાવના સાથે વિરામ. વલ્લભાધીશ.